તો હાલો દોસ્તો, બધાને જય સિયારામ, હર મહાદેવ ને રાધે રાધે. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. થૂક એ માટે ના એનું મોઢું એને ઓલું થઈ ગયું, થૂક નાખવું પડે, કારણ કે આપણે દાંત સાફ કરવાનું તો દવા ને એ માલિશ કરવાની છે ને દાંતમાં, તો એ માલિશ કરીને આવ્યો ને એટલે. બાપા ગયા, મેં કીધું ભાઈને લઈને વાના વળ, વાત થઈ આપણી આગળ આગળ મતલબ આગલા બ્લોગમાં વાત થઈ ગઈ. તો ભાઈને ગયા છે વનાવળ બાપાને. તો આજે આપણે દુકાને રહેવાના. બાપા કેટલા વાગે આવે ફોન કરું કે પૂગી ગયા, નથી પૂગ્યા. પછી તો કલાક પછી ફોન કરું, આઠ વાગવા આવ્યા, નવ વાગે કરું ને તો કટોકટી પૂગી જાય. એટલે તો આપણે હે ને થોડીક વાર પછી મેળા ફોન કરીને તમને પૂછીને કહું, આગળ તમને આપું કે શું થયું ને. ફટાફટ જો આપણે દુકાને આવી ગઈ છે, ફટાફટ ખોલી વાંચો કરી નાખીએ એટલે ખોટું મોડું ન થાય ને મેળ આવી જાય આપણે, ગ્રાહકની લાઈન ના થાય ખોટી. તો મળ્યા પછી આગળ. ચાલો ભાઈ, બધાને જય શ્રી રામ. મજા હશો. તો દુકાને હતા ને કાંટામાં કંઈક થઈ ગયું ઘરનું, એ જો કાંટામાં કંઈક થઈ ગયું છે, એ થાય પણ નતર જોજો હમણાં જો. એટલે ભાઈ ને ડીમ પડી ગઈ છે બેટરી, એટલા માટે તો બંધ કરી દેવાની. બેટરીનો જુગાડ કરવો જોઈએ કાકા આગળ થઈ. ગરમી બહુ થાય, લાઇટ ગરમી વહી ગઈ એટલા માટે તો ફટાફટ કંઈક લાઇટ આવી જાય તો સારો. અને નીકળી જઈ ચક્કર મારી લે એટલે આપણો પસીને સુકાઈએ. તો હજી બાપાને પૂછ્યા હતા, એમણે ફોન કર્યો હતો, તો હવે કીધું હજી કલાક નહીં પણ હવે અડધી પોણી કલાક લાગશે પૂગી જાય. તો મળ્યા પછી આગળ. નવો બ્લોગ આપણો આવી ગયો છે તો ફટાફટ જોઈ લેજો. અને આજે તો મેચ છે આરસીબી ને કેકેઆર, તો કમેન્ટ કરી દેજો કોણ જીતે. મારો મન તો કહે છે આરસીબી જીતી. અને આજે રજત પાટીદાર ચાલીસ રન ઉપર બનાવશે અને વિરાટ કોહલીની આજે ફોર્મ નહીં હોય, વિરાટ કોહલીનો ફોર્મ નહીં હોય. આવી ગઈ લાઇટ, આવી લાઇટ, આવી લાઇટ, આવી લાઇટ, આવી લાઇટ, આવી ઢીંક ચીક ઢીંક ચીક, લાઇટ આવી, લાઇટ આવી, લાઇટ આવી. ચલો ભાઈ, વાગી ગયા છે બાર અને હવે આપણે અત્યારે દુકાને હતા. હજુ બાપા એનું કંઈ સેટિંગ થયું નથી, નીકળ્યા નથી, જ્યાં ઈટો બીટો ઠલવાઈ ગઈ છે. તો બાકી તો આપણે દુકાને જ રહેવાનું છે, કારણ કે બાપાને આવ્યા નથી, તો પોણી કલાક દુકાને રહેવાનું છે આપણે, સાડા બાર વાગવાનું છે. અને દહીં વેરાય છે આપણું, તો દહીં વેરાય છે પછી તો નીકળી જશે. જો આ આપણે સાંજે કર્યું બધું, આજે પાણીને પાયું અને ટાંકો ભર્યો. અહીંયા વર્કિંગ કામ ચાલુ છે, પાણી બાણી બધું ધોઈ નાખ્યું કાલે. હવે કામ ચાલુ થવાનું છે આપણું. ને બાકી તો આપણે ત્યાં રહેવાનું છે ને ઘરે કાંઈ લઈ જાય નહીં. અત્યારે તમારો ભાઈ શનિવાર છે, વિચાર કરો શનિવાર. <laughs> તો આજે જે ચાર્જિંગ નથી, આપણે મૂક્યો તો ચાર્જિંગ થઈ ગયું ને. તો થોડુંક ગરમ બરે એવું થઈ ગયું અને હળદી જેવું જઈ થોડુંક થઈ ગયું કાલ સાંજે, ખબર નહીં હું થયું. મળ્યા પછી આગળ તો. તો ગાઈસ, બધે મજા મજા છો. તો વાગી ગયા છે એક ને હવે આપણે ફટાફટ શું કહેવાય નીકળી જાય. બાપાને નીકળી ગયા છે બારક વાગે, ફોન કર્યો તો બારક વાગે નીકળ્યા ને તો આ લઈ ગયા અમે, એટલે કોથળી તો ભૂલાઈ ગઈ. તો બ્લોગ પૂરી પતાવી લઉં, પછી કોથળી અંદર કાઢી લઉં ને નવો બ્લોગ આપણો આવી જશે આજ અથવા કાલે બપોર સુધીમાં. તો જોવા માટે આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, એટલા માટે તમે નવું આવે તો તમે વહેલો ખબર પડી જાય. અને મળતા રહીશું આવા બ્લોગમાં. અને આપણે જે માઇક માંગ્યું હતું એ માઇક હવે એક બે દીમાં ડિલિવરી થઈ જશે, અહીંયા આપણે ભૂગી જશે ગટકા. તો પછી એને આપણે અનુભવ કરશું કે એવું માગ્યું, હા, માઇક સારી રીતે માગ્યું કે પૈસા રાખ્યા આપણે પાંચસો છસો રૂપિયા જીમ આ હવે છસો રૂપિયાના જે છે એ તો મળ્યા પછી હવે પછી. તો હવે દોસ્તો, આપણે બેઠા હતા દુકાને, તો હતા દુકાને ને વાગી છે હવે ચાર ને પાંચમાં થોડીક વાર, બાપા થોડીક વારમાં આવશે. જ્યાં માલ આવ્યો બધો ખડકી નાખ્યો છે ને ઘઉં ઘઉંનું બાચકું ને કમ મૂકી દઈએ, હમણાં થોડીક વાર મૂકી દઈએ, તમને કહી દઉં. બાકી તો હવે એક બે દીમાં લગભગ જવાનું થશે આપણે અમદાવાદ, કારણ કે મેસેજ આવ્યું નથી એટલી જ વાર છે, કારણ કે કઈ બાજુ આપણે બીજા સેમનું ફોર્મ ભરાવા તો જવાનું થશે, તો ચક્કર મારી આવશું, એ આવશું, એટલે કંઈ ઉપાધિ નહીં આપણે. તો મળ્યા પછી તો આગળ ને એની પહેલાં આપણો નવો બ્લોગ આવી ગયો નથી, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારો આપણો બ્લોગ આજ સાંજ સુધીમાં અથવા કાલે આવી જશે, એટલે આપણે જોશું. આજે તો આરસીબીને કે કેઆરનો મેચ છે, આરસીબી જીતવાનો જ છે, મોજ કરી દઈ બેટા. મળ્યા આગળ. તો ગાઈસ, કાલથી ડાયરેક્ટ હવે આપણે મળ્યા આજે ને ગાય મૂકવા નીકળી ગયા છે. પછી હજી નવો બ્લોગ આજે આવી જશે હમણાં થોડીક વારમાં, તો જોઈ લેજો ફટાફટ. હું ને કાકાનો છોકરો બે નીકળી ગઈ ગાય મૂકવા. હા, તો હવે થોડેક સુધી જવાનું ગાય મૂકવા, તો મૂકી આવી ને પછી મળ્યા પાછા ઘરે. ગઈશ, ભાગી ગયા છે પોણો અને આપણે જાય છે શું કે દુકાને, તો થોડું કામ હોય એટલે દુકાને જાય, બરફ લઈ આવતા આવી ફટાફટ. અને કાલે વિચારે આપણે ભાઈને ભાણું મૂકી જવાનો, તો જોઈશું તો નવો વ્લોગ આવી ફટાફટ જોઈ લેજો. તો મળ્યા પછી આગળ. તો આપણે ગામમાં ગયા હતા, થોડું કામ હતું કરી આવ્યા ને પાછા નીકળી ગયા બરફ લઈ ઘરે ફટાફટ વહી જાય. અને આજે આપણે બીજો ભાઈ આવી ગયો છે, મોટા પાન છોકરો રાહુલભાઈ. આજ તો વળી બધા ભેગા થયા. કાલે હવે જોઈએ હવે વડા મારા દાદા કહેતા હતા હું ભાઈને મૂકી આવી, તો એ મૂકી આવી તો એ નકર તો આપણે છે. ચાલો દોસ્તો, વાગી ગયા છે સાડા ત્રણ, નહીં સોરી હવા છ જેવું થયું, મેચ ચાલે અત્યારે આપણે. ઓ હું હૈદરાબાદે આપણા ઈશાન કિશન દોસ્તે હું માર્યા છક્કા છક્કા. આપણો શુભમન ગિલ ગુજરાત ટાઇટનનો વ્હાઈટ બન ઈશાન કિશન, હા હા મજા આવી ગઈ. ખોટું કર્યું મુંબઈ વાળા કાઢ્યું, એક ને સાત રનની પારી રમી હવે પણ. બાકી આ બધું સાફ થઈ ગયું, હમણાં ચાલુ કરવાને. હજી બાપાનું તમને દેખાડો, અત્યારે મેચની કન્ડિશન ચાલુ છે. બે ત્રણ જણા હે તો આપણે મેળ ના આવે. બાકી જો આ બધું પાણીનું બધું થઈ ગયું, જોઈ લ્યો તમે બધું, ઈંટો ને બધું. તો મળ્યા પછી હવે આગળ નવો બ્લોગ આવ્યો તો ફટાફટ જોઈ લેજો. હવે ગાઈસ, બધાને મજા હશે, બધાને જય સિયારામ. આજના થઈ ગયો છે, ઉગી ગયો છે બીજો દિવસ. તો આપણે નીકળી ગયા દુકાને, બાપા ગયા છે ભાઈને મૂકવા. આપણે નથી જવાનો વિચાર, કારણ કે પ્રસંગ છે મામાના ઘરે, ત્યાં જવાનું થશે, પણ અહીંયા તો આપણે નહીં જવાય. એટલા માટે બાપા કીધું મેં તમે આવતો ઘરે નહીં જતા આવજો, મમ્મીને મામા ચડી જશે. તો ફટાફટ હવે આપણે દુકાને પૂગી જાય, જોઈ લ્યો. તો દુકાને પૂગીને મળ્યા. બસ આવી ગયા છે આપણે આપણી દુકાનમાં. લાઇટ ચાલુ કરી લઈ અને આ ચાલુ કરી લઈ અને આપણે આગલી લાઇટ બંધ કરી દઈ સાંજની. તો ફટાફટ હવે શટર ખોલી લઈને પછી સાફ સફાઈ કરી અને અગરબત્તી કરીને મળ્યા. તો એની પહેલાં આપણે નવો બ્લોગ કાલનો આવી ગયો તો ફટાફટ જોઈ લી અને આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દઈએ. તો મળ્યા પછી આગળ. તો દોસ્તો, આપણે વાગી ગયા અગિયાર, આપણે દુકાને જ છે. મમ્મી વયા ગયા છે મામાના ઘરે, મામા ચડી ગયા છે. અને મારે પેલા આપણે એકલા છે ને રહી જાય. હવે જો ગાડી આરામ એટલે આવી જાય ને તો આપણે મેળાવી જાય, કારણ ગાડી લઈને જવું ચક્કર તો મરાય ગમે ને આવી જાય. હવે જોઈ કઈ ગાડી લેવાય. વિચારમાં તો બહુ સારો માયલો હતો, પણ હવે તો ઉતરી ગયો હેઠો. બાકી જો આજે હે ને માલ દેવાનો તો દેવાઈ ગયો હે, અને બાટલાની ગાડી હવે કંઈક આવે એ જોવા પ્રમાણે, કારણ કે મોડી આવીને તો એવો મોડો થાય ને આપણે જવું સાડા બારે. હવે જો બાટલાની ગાડી કઈ ભાઈ ગમે એટલી વહેલા આવી જાય, નકર બાટલા તમારા લેવા હે નહીં, કારણ કે સાડા બાર જવું બધું હોય એટલે તો પાણી ચાલુ કરવું જ પડે. એટલે સાડા બારે બાટલા ના લેવાય તો મહી ગયા, કારણ કે બધું જાણે તો આપણે હોય પાણી પાવું જ પડે કોઈ પણ સંજોગોમાં. એટલા માટે તો નીકળી જશું એવું લાગે સાડા બારે, નકર પછી કોકને ફોન કરી દઈશું ઘરે કે પાઈ લ્યો. બાટલા ગાડી વાળાને કેમ બને એટલે વહેલા આવજો હાલો, નકર ઘરે મૂકવા વાં થાય આજે વખતે. અને જો નવો બ્લોગ આપણો આજે પાછો આવી જશે તો ફટાફટ જોઈ લેજો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચેનલને શું કહેવાય ઓલો હોલ બેક કરીને કે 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 બોલતા ના આવડે બહુ તમારી બાજુમાં, પણ એ હોલ રાખજો એટલે હે ને શું કહેવાય, નવો બ્લોગ આવે ને મારો તો તમને ફટાક ખબર પડી જાય કે ફટાક આ ભાઈનો બ્લોગ આવી ગયો છે, તો જોઈ લેવો એમ. અલાર્મ કેમ રાખે એમ અલાર્મની વાળી. તો મળ્યા પછી આગળ ને નવો બ્લોગ આપણો આવી જ જશે, એટલે જોઈ જ લેજો. અને આ બ્લોગ તમે ના જોયો હોય જૂનો તો ફટાફટ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરી દેજો અને લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો કેટલાક તમને સારો લાગે છે બ્લોગ. હવે દોસ્તો, જે બધું ગોઠવાઈ ગયું હતું અને ભાઈ માલ આવી ગયો છે આપણો કોલગેટનો અત્યારે. હા, તો એમને આવી ગયો, લખાવવાનો હતો પણ બાપા નથી, તો લખાવી જશે આવીને રૂંઢકને. બાકી તો ઈ તો બાકી તો હું આપણે છે એટલે આવે થોડી વારમાં, હવે પંદર વીસ મિનિટ જશો પછી ફટાફટ નીકળી જશો ઘરે જઈ ગાયને ચરો બરો નાખી. ગાય શું બધું હોય ચરો નાખીને ભાઈ ચરો નાખી દે. બાપાને તો કંઈક આવશે, ભાઈ નીકળી ગયા છે, જવાનું છે કલ્યાણપુર, મારા નાનાની તિથિ છે એટલે ત્યાં જવાનું થશે. એટલા માટે ડાયરેક્ટ મેં કીધું હું જતો હતો, તમે જાઓ ને, તો ગયા છે. તો હવે આપણે અહીંયા રહેવાનું છે. એ લગભગ આવશે ચાર સાડા ચાર કે પાંચેક વાગે. મેં કીધું આરામથી આવજો, તડકાના ના આવતા ખોટા ખોટા. આપણે એમ જ પાંચ વાગ્યા સુધી બેઠા ઘરે બેઠા હા બેઠા. તો ભાઈ ગયો છે, હું થાય ભાઈનું સિલેક્શન થઈ જાય તો મેળા આવી જાય દ્વારકા ડિસ્ટ્રિક્ટમાં. આ રખડે જાઓ તો મેળા પછી આગળ. તો હવે દોસ્તો વાગી ગયા છે સાડા બાર માથે થયું છે, નહીં સાડા બાર જ થયા. અને તો લાઇટ પંખા બંધ કરી અને આપણે નીકળી જાય ઘરે, કારણ કે બધું બહાર બંધ તો આપણે શું કંઈ વાંધો ના આવે. પાણી બાણી પવાઈ જાય અને પછી આપણે જમી બમીને બે ફોનની રાખી જશું. આજે પછી મેચ છે, મેચ આજ તમને કઈ ખબર મેચ કયો છે? લ્યો ચાવી અંદર ભૂલાઈ ગઈ તમે આપણે મેચની વાહ. આજ મેચ છે જી લખનઉ અને દિલ્હી કેપિટલ, બે આમાં અમે ગયા ને, કે રાહુલ ને રિષભ પંત બેની ટીમ આમાં અમે આમાં અમે ટીમ એ ને પાછું કેપ્ટન ક્યાં હતા બેની ટીમના જે જે કેપ્ટન હતા ને આ વિરોધમાં હે બે. જોઈએ આજ કોણ કીનું પલણું પાડી લાગે. મને તો લાગે છે કે રાહુલ આપણો ભાઈ રિષભ પંતે સપોર્ટ કરી કે પણ કે રાહુલને મારા અંદાજ પ્રમાણે જેવો મોકો મળ્યો ને એવો મોકો હજી લગભગ મળ્યો નથી. મજા આવે ને કદાચ ઉતારી દઈએ તો સારું કહેવાય કે આટલો મોકો મળ્યો ને મજા આવીને ઉતારી દઈએ તો એ આટલો બધો પ્લેયર હાલે. કાંઈ વાંધો નહીં, જો સાડા ત્રણ વાગે કોણ જીતું. હા હા, બાકી આરસીબી આપણી ધડધડાટી ભલે જીતી ને કાલે ચેન્નાઈ. બીજો કયો મેચ હતો? ઇઝ હૈદરાબાદ. હું ઈશાન કિશાને દીધી. મુંબઈ વાળા વિચારતા કે મેં ખોટો કરી નાખ્યો. કાંઈ વાંધો નહીં, તો મળ્યા પછી આગળ. ચાલો દોસ્તો, વાગી ગયા છે ચાર ને વીસ થઈ. તમને ચહેરામાં કાંઈ એમ દેખાય અનેક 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 મને થોડુંક થઈ ગયું ને એકદમ દુખે.
જો દવાખાને જવાનું થશે તો ચક્કર મારીને ગાલ પચડે જેવું લાગે છે. હું તો હું તમને એમ કહેતો હતો કે આપણે અનેક અમુક થઈ ગયું છે, ગાલ પચડે જેવું હોય કે ના હોય તો દવાખાને ખબર પડે. આપણે તો ડૉક્ટર છે ને, તો બાપાને આવશે પછી જશું હું કહીએ, નકર પછી તો દેશી ઉપાય તો ઘણા હોય. આપણે દાદા દાદીને પૂછીએ એટલે ખબર જ હોય બાપાને. તો શું થાય, થઈ ગયા રેડી હબ્બા કને કઈ થાય થઈ જાય. બાકી નવો વીડિયો આપણો આવી ગયો છે, કાલનો જોઈ લેજો. આજે તો ના મેળ પડ્યો નેટમાં, કાલે આવી જશે. તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, આપણે થઈ ગયું છે આજનું સવાર. કાલે આપણે દરેક મળ્યા સવારે. તો અત્યારે જો પૈસાના બંડલો ગણાઈ દેવાના છે, એટલે તો પૈસાના બંડલો ગણાઈ ગયા, દેવાના છે તો દઈ દઈ મળ્યા પછી આગળ. આજે આપણે દુકાન રહેવાનું છે, બાપાને જવાના છે બહાર, તો મળ્યા પછી હવે આગળ. ચાલો ગાઈસ, નીકળી ગયા છે. પૈસા પૈસા ના કેમેરો જે હરખો કરવાનો તો એ લઈ અને હવે દુકાને જશું, દેવાના છે દઈ દઈશું. તો થઈ રહ્યા ભાઈ, પાછા આવ્યા ભેગા ડાયરેક્ટ. મળ્યા પછી આગળ. તો ચાલે તો આવી ફટાફટ ચાલે જવાના ગાડીએ. ક્યાં સાહેબ, ક્યાં સાહેબને કહે કે ચા પીવો ને હમણાં આવજો. તો ચા લેતા આવ્યા ફટાફટ, ચા દેતી એટલે ચા પીએ, સાહેબને બોલાવીએ તો મળ્યા પછી આગળ. તો દોસ્તો, આપણે જાય છે ઘઉં ચોખાનો માલ લેવા જઈએ, એટલે બધો લઈને થઈ ગયા તૈયાર. તો ફટાફટ હવે આપણે જતા આવીએ, એટલે મોડો ને બાપાને જવાનું બહાર ગામ, તો બહાર ગામ જઈએ કે વહેલા, તો મળ્યા પછી આગળ. તો હલો ભાઈ, વાગી ગયા છે હવે અગિયાર વાગી ગયા છે અને આપણે હવે દુકાને છે. બાપાને કંઈ તો નીકળી ગયા અને માલ લઈને આપણે આવતા રહ્યા. આપણે એમ કે કંટ્રોલનો માલ લેવા ગયા તો આવતા રહ્યા ફટાફટ. ની અગિયાર વાગે ફટાફટ આવી ગયો આજે ઘઉંને ચોખા હતા આજે. તો આજે પણ આપણે રહેવાનું છે ને આજે તો આપણે બાર સવા બાર નીકળી જવાના છે ઘરે, કારણ કે બધાને પાવું પડી ગયા આજે વહેલો વહેલા ગયા એટલે. તો બાકી તો તમે આપણો બ્લોગ આજ વહેલો આવી ગયો છે, તો આપણો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો અને નવા હો તો ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો અને બંને આટલો પ્લીઝ શેર કરો, તમારા ભાઈને સપોર્ટ કરો. તો મળ્યા આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં જશો. વાગી ગયા છે સાડા અગિયાર માથે થયું છે ને આપણે અત્યારે ચાલુ કરી દીધું છે. શું બટેકાનું કાર્ય ચાલુ કરી દીધું છે. બટેકાની સાફ સફાઈ ચાલુ છે, કારણ કે બે દિવસથી બાજ પડ્યું તો મેં કીધું સાફ સફાઈ કરી નાખું અને બટેકા હોય જે નીકળી જાય અને બીજા બટેકા બગાડે ને એટલા માટે તો બટેકાની સાફ સફાઈ કરી. ભાઈ હું એકલો થી થોડું ટાઈમ વયો જાય એટલે ઉપાધિ નહીં, પછી ઘરે વહેલું વહી જવાય, ટાઈમ વયો જાય નથી મોબાઈલ જોવાની મજા નથી આવતી, કંટાળો આવતો હતો મોબાઈલ જોવામાં. એટલે મેં મેં કીધું પ્રોફેશનલ રીતે વાત કરું તમને, એટલા માટે મને એમ થયું કે ના આપણે થોડુંક કામ કરી લેવાય, એટલે બટેકાનું સાફ સફાઈ કરી લઈ.
ને મારી પાસે તો મજા નહીં આવતી હતી ફોનમાં, ને એમ કીધું કાંઈક તો આદરવું જોઈએ, કીધું ટાઈમ જાય નહીં. તો આનું આદરી જ મૂક્યું. મેં કીધું બટેકા બટેકા સાફ સફાઈ કરી લઈ અને બીજા હોય ગાયું ને નાખ દે, એટલે ગાયું હોય એમ ખાઈ જાય. તો મળ્યા પ્રોફેશનલ રીતે વાત કરીને કહ્યું તો મળ્યા પછી આગળ. તો એની પહેલાં આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો અને લાઇક કરી દો, અને તમારો બ્લોગ કેવો લાગે છે એ કમેન્ટ કરી દો. તો મળ્યા પછી આગળ. ને આજે જોયું બાપા આવતા રહેશે વહેલા, તો વળી ક્યાંક જશું ને કાલ ઉપર. તો મળ્યા પછી આગળ. દોસ્તો, બધા મજામાં હશો? આપણે જો થઈ ગયું સાફ સફાઈ અને હવે થોડું ઘણું જો સાફ સફાઈ કરવાનું છે તો કરી નાખીએ આનાથી. જો આ પ્રમાણે નીકળે ડૂચો, બટેકા ઘણા નીકળી ગયા. ઓછામાં ઓછા કેટલા ખબર, બે બાચકા ભેગા હતા ને, એટલે ઓછામાં ઓછા પાંચથી છ કિલો મેં જોઈખા, સાડા પાંચ જેવું થયું, પાંચ હાથ થઈ જેવું. મેં કંઈ જોખવા દે કેટલાક થાય, પાંચ હાથ થયો. ચાલીસ કિલોનો બાચકો હતો ને ઓલેથી આવ્યું હતું, એમાંથી પાંચ હાથ નીકળી ગયા. વિચાર કરી લ્યો. આમાં ભાઈ લાગે કે અનાજ કરિયાણામાં પૈસા પૈસા વધે, પણ એ માપ અમુકમાં વધે ને અમુકમાં મૂર્ખ જ થવાનું હોય. એ માટે સાફ સફાઈ કરી લઈ અને પછી મળ્યા. તો વાગી ગયો છે પોણો અને હવે આપણે નીકળી ગયા છે ઘર માટે, કારણ કે બધું ભાવનું ટાઈમ મોડું થઈ ગયું માલ જોખવામાં. વાંધો નહીં, ફટાફટ જાય એટલે બધું છાંય બાંધું જોઈએ ને લાગી જાય તડકાનો. તો તળા બળા દેવાઈ ગયા છે ને ફટાફટ આપણે નીકળી જાય ઘરે, એટલે ઉપાધિ નથી. તો મળ્યા પછી આગળ ને નવો બ્લોગ આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો ગાઈસ. તો હવે દોસ્તો, હું ગરમીને આવી ગયો, માલ ઉતારી લીધો જો, તો ફટાફટ નીકળી જાય. માલ ઉતરી ગયો છે આપણો. એ તો પછી એમને ફોન આવે બોલાવતો. તો ફટાફટ દુકાન બંધ કરીને નીકળી જજો. પેલા એક ને વીસ થઈ ગયો. મને ભાઈ ફોન ના કરે વાલા, કાંઈ વાંધો ના, હાલો થઈ ગયું, ફટાફટ નીકળી જાય હવે. બસ વાગી ગયા સાડા ચાર ને મેં તમે જેમ કીધું હતું કે આપણે આજ મોડે જવાનું છે. ગાય બાય બાંધી, પાણી પાઈ, હવે નીકળી ગયા છે ફટાફટ. તો મળ્યા હવે દુકાને જઈને. પેલા નવો બ્લોગ આવી ગયો તો ફટાફટ જોઈ લ્યો. તો હાલો તો આપણે પૂગી ગયા છે કે હા. અને હવે શું થયું, આપણે છે દુકાને હવે ભૂગા છે ને વાગ્યા કેટલા હવે? એટલે શું થયું, અચ્છા, ઉઠવું મને ભૂલાઈ ગયા, આમ બંધ કરવાનું ખોલવાનું. તમને લાગતું ખોટું બોલતો શું કે આ હાડા ચારે કે કે હાલે ખાલી આમને જોવા માટે કહેતો હશે. નહીં नहीं, मैं जो बोलता हूँ वो सच बोलता हूँ, सच के अलावा कुछ नहीं बोलता मैं, तुमको मालूम है। પંખો બંધ રહી જરી કર, તમને બ્લોગ ઉતારી જાઓ. પાંચમાં દસની જ વાર છે, ખોટું હોય જ નહીં આપણું. તમને ઘડિયાળમાં બતાવું કેટલા વાગ્યા, તમે કહો તો એમ કહો. પાંચ ને અગિયાર થઈ જાય, મારી ઘડિયાળ આગળ છે. તો ફટાફટ હવે ખોલી મળ્યા પછી આગળ. ત્યાંથી નવો બ્લોગ આવી ગયો છે, જોઈ લેજો. તો ખુલી છે દુકાન આપણી અને હવે ફટાફટ જો આ એનું હરખું કરવાનું છે તો હરખું કરી લઈએ આપણે. તો મળ્યા પછી આગળ આ કાઢ લઈ. તો મળ્યા પછી આગળ નવો બ્લોગ આવી ગયો છે, જોઈ લેજો ફટા. તમારો ભાઈ કેવો લાગે કમેન્ટ કરી દેજો. શરીરમાં નહીં ડાચે, શરીરમાં તમને મારે ખબર છે. તો મળ્યા પછી આગળ. એ ગાઈસ, એવું વિચારું કે હવે ને આપણે નથી મૂકવા અંદર, કારણ કે જો એ ખરી ખાંડ હવે રહી થોડીક જ, થોડીક મતલબ જો ચાલીસ કિલોની અંદર આવે તો પછી ખાંડ તો જોશે. અને હવે બાજરો ખાંડ એવાડું મૂકી થઈ રહે ને ગાડી પાછી કાલ કે ઓલી દી ત્યાં થાય, એટલે કાલ જા તો આપણે ઓલી દી આવેલું જશે. એટલા માટે મેં બે બાજરાના બાચકા દેવાના જ છે એટલે જ મૂકવા, તો કંઈ વાંધો ના આવે ને. ફરી અંદર મૂકવા જવાનું, ફરી ત્યાં કાઢવા, એના કરતાં અહીંયા પહેલાં નડીએ તો મૂકી દેશું. તો મળ્યા પછી આગળ આગળ. તો એમ કરીએ ને આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ આપણે, નકર બહુ વડો થઈ જાય. કેટલા વાગે પૂરો કરી? પાંચમાં પાંચની વાર અંદર પૂરો કરી દઈએ. તો નવા હોય તો આપણી ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો અને આપણે પ્લીઝ સપોર્ટ કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળ્યા હવે કાલના નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.